ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો? I hope તમે મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો જો મોર્નિંગમાં વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ અને મારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને જરૂર જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને વિડીયો કન્ટિન્યુ કરજો. ચલો મળીએ. રાજુ માસી આયો, લીલા માસી આયો, પૂજાબેન આયો.
કર્યું ચાલુ મેં કીધું તું ને, એ તો આપણે ઈ ખાવા બેઠી જ આપણને આવતા ને તું તાર.
સાચી વાત.
આવો, રામ રામ, welcome welcome, કેમ છો, કેમ છો?
તારે માતાજીઓ આઈ, ચારણની દીકરીઓ. શું કેવું નવા વર્ષમાં? હા. બધું પી લેવાનું છે હાથમાં આવે, ચાય પી લેવાની, બાટલી પી લેવાની. શું કેવું પૂજા? હે ને? બસ તાર સોનલબેન, સાચી વાત ને? તો પછી
હવે આવી રીતે જ વાત કરશે.
એ આ બાટી પીવાનું અંદર આવે એની પાસે ડિલેટ મારજે.
એ હારું હો, નહીં આવે. એ બાટલી આપણે શું દારૂની પીએ, આપણે સોડાની પીએ છીએ ને.
ના પડતો હોય ભાઈ.
તો પેલા જ ના બોલતી હોય તો.
પરેશભાઈ પરેશભાઈ કરે, આ તો
ચિયા છાથી બોલે?
ઉપેરાથી દાના ભાઈ બોલું, કોણ બોલે?
ઉપેરા જે હોય કાપ નથી.
ઉપેરા ક્યાં આવી?
ચો બાપુ ગુજરી ગયા.
માસી નહીં નથી ખબર.
અને ના, એ તો બાપુ ગુજરી ગયેલા હતા ને એટલે કોક ભારે ને.
અરે મસ્ત સાડી પહેરીને આવશે બુડી ઘર ચોડા.
સોનુબેન ચારણ આવી ગયા છે. ગઈ વખતે વિડીયોમાં આયા ને તો કેટલા જણા કે સોનુબેન તમાર શું થાય, સોનુબેન તમાર શું થાય? મેં કીધું મારી માસીની છોકરી થાય. પછી કે તો કે એમને કે ઓર્ડર આલો હોય તો મેં કીધું મારે કોન્ટેક્ટ કરજો, અપવડાવી દઈશ. હા હા, એક ભાઈએ મને પૂછ્યું હતું, મેં કીધું તમારે જ્યારે તમ તાર કેવું હોય ને ત્યારે કહેજો, કોન્ટેક્ટ કરાવી દઈશ કહું. સાચી વાત ને? ગાય કોઈ એક નંબર.
તો તમે ઊંઝાનું કહેતો.
લાડવા બહુ મસ્ત છે.
મસ્ત હે ને? અમે લાયા અમદાવાદના કાજુની મીઠાઈ રહી.
ના રખાય.
આટલા બધા લઈ કરીએ ચાલો ને.
હા, શેમાં લઈ જવાના?
એના કરતા થોડા ઘણું.
ના, અહીંયા જ રાખ્યું. મેં જોયું, અહીંયા જ રાખ્યું એટલે મેં વોચ્યું બધું.
કાર્ડ મોકલ્યું ને.
પછી
આમ કરો માસી, બતાવો આપણે સીધી કરો. ચેવી હે માળા, ચેવી હે?
બહુ મસ્ત હો, સરસ.
એમ ને?
હો, માતાજી
હારા આશીર્વાદ આલ દો પહેરનારાને.
પહેરનારા ને ઓરવા વાળા હો વરના થાય, માતાજી હો વરના હા.
સાચી વાત.
મસ્ત.
જો રામભાઈ માટે કરાવી દીધી.
હવે પૈ હારને એવું કે અમે ના પહેરી ફૂલ હારને પૈ હારને એવું કે અમે ના
અલી તને શું કોઈ ના પહેરે અત્યારે આવું જ થઈ ગયું.
નહીં
તો પૈયાર તો હોય પણ કે પૈયાર નહીં પહેરે.
હા, અત્યારે ના કોઈ પહેરે.
ના પહેરે.
સાચી વાત.
પણ તને શું કહીએ?
સોનુબેન ચારણે સોનાની માળા પહેરી, જુઓ, મસ્ત લાગે પણ હો.
હજી મકવારા નહીં પહેરતા, હજી પૈયાર નહીં પહેરતા. બધા તો જો
એક નંબર. અહીંયા બની રહી છે ગરમા ગરમ ચા. પૂજાબેન આવે અને ચા બનાવે છે.
સ્પેશિયલ ચા બનાવી રહી છું, કાઠિયાવાડી ચા.
કાઠિયાવાડી.
ચલો પીવા, મસ્ત મજા આવશે.
એમનો દિલનો સ્વાદ એમાં છે.
હા, મારો દિલનો સ્વાદ છે.
દિલથી બનાવી એમ?
દિલથી બનાવું. કેમ કે એકચ્યુઅલીમાં હું મારી માસીના ઘરે આવી છું ને, એટલે બે માસીઓ તો મને વાલી જ છે.
એટલે સ્વાદ આવે. સાચી વાત.
અને તમે ઘરે
અને તમે હમણાં કે હારા માતાજીના ગીતો ગાતા હતા.
હા યાર, મને બહુ શોખ છે સિંગિંગ કરવાનો, પણ મારો અવાજ થોડો
એમાં થોડા કાચા રહી ગયા તમે.
થોડા કાચા રહી ગયો છું.
હમણાં લગન ગીત ગવડાવવાના ને.
મારી જેમ શોખ હે પણ
પણ ખબર નહીં, લક કામ કરતું નહીં.
સાચી વાત.
સાચી વાત નહીં બા?
પાછા પડે, મારે એવું જ છે મને.
ટેલેન્ટ બહુ છે પણ અવાજ સાથ હાલતો નથી. એવું છે.
સાચી વાત છે.
હા બે.
મને એવું જ છે, શોખ છે ઘણો.
તું ચિંતા ના કર, પણ આપણે એકવાર વન વે ચાલશું, આપણે જુગલબંધીમાં જાશું.
આપણે અલગ પ્રોગ્રામ લેશું એમ.
હા, જુગલબંધીમાં.
સારું હારું. પણ આપણે
તારે આવું મેડમ, સામેલ થવું?
ના બાબા, હું આર નહીં આવું.
એવું થોડી ચાલે, કંપની આપવા જવું પડે.
જો પૂજાબેન હાથની ચા પીવા ચલો મિત્રો, મસ્ત બનાવી, એકદમ રેડા જેવી હોટલની હોય એવી.
ચલો. ભાવે ને તો પૈસા ડબલ થશે ભાઈ.
એવું આજથી જ ચાલુ કરીશું તમે.
લગનમાં આવી જાજો પૂજા પાસે.
હા, પાકું.
શું કીધું? મટકી લેવાની છે આપણે.
મટકી લેવાની.
એ પૂજા, એ તમે મસ્ત લીધી હતી હો.
અમારે શીખવાનું એવું તમારી જોડે જોડે.
વડીએ બેલ આપણે ચાલુ કરી દઈએ મટકીનો ઢોલ, પછી આપણે નાચવાનું.
જો પૂજાબેન હાથની ચા બિચારી ચેવી થઈ જઈ, પણ પીપી લો થઈ જાય.
પીપી લો ને બીપી લો બધું.
બીપી કીધી, બીપી કીધી આલી બીપી.
એ વિડીયોમાં જેમ
ચલો તે બનાવો, ઘરે ચા પીવાય.
પકડ.
અલી ઓલે કણ બેહીન પીવો ને સોફા ઉપર.
અને સોનું, એ સોનું.
એટલે તારે તો આ પકડવાનું સમજી.
હવે સોફામાં બેસો મેળ અને પૌવા હે ખાવા હીરા એમને. એ ચા પી લો.
લે બકા.
મસ્ત ચા બનાવી પૂજાએ.
છે બાકી મસ્ત ચા બાપુ.
પૂજાબેન.
એ
પૂજાબેન ચા ની ચિસ્કી ચે માસી બની?
અરે બહુ સરસ બેટા, ચા ની તો વાત થાય.
ચા વગર મને ચેન
ચા વિના મને ચેન પડે નહીં.
વસ્તુ આવે આગળ.
સવારે ઉઠીને ચા પીવું રે, કઈ દઉં.
સવારે ઉઠીને ચા પીવું રે, ચા વગર મને ચેન પડે નહીં.
બહુ મસ્ત.
સોરુને સંભાળ્યા કે આંગણે.
હવે હેડે આ બધાય.
તમારી રામ લક્ષ્મણ ને અમારી રામ લક્ષ્મણ.
શક્તિદાન ચારણ, કેમ છો? જય માતાજી. હે દર્શન, દર્શન કપડા બદલાઈ નાઈ ગયો. સરસ સરસ. લે, બહુ ટાઈમે તને જોયો હો. બહુ મોટો થઈ ગયો.
સિસ્ટર પ્રેમ.
સાચી વાત.
બે જણા સિસ્ટર પ્રેમ.
આ લાઇટિંગ સારી લાગે રાત્રે ઘરમાં નહીં? વિડીયો સારો આવે.
રૂડો લાગે રૂડો.
સોનુબેન, આવી જાજો જલ્દી લગનમાં.
ઓકે, સારું ઘર રૂડું લાગે. ગાવાનું છે કે ઢોલે રમવા?
બંને જ.
અલી આયર.
મારો આડ જઈશ.
એ આર્યું આયર નું આયર લખાયું.
ખબર નહીં એમને આયર લખાયું હોય, પણ હે પેલા શક્તિ બહુ નાનો હતો એટલે હવે મને ના ઓળખે ને. એ ટાઈમે શક્તિ બચ્ચું દેખાતો હતો.
બચ્ચું દેખાતો.
જે મને હીર ને બી મસ્તી કર કર કરે.
ગુડિયાન, જાનકી, શક્તિ ને સુનબેન, વિડીયો લો છો તમે?
અલી લઈ લે લઈ લે, પણ તું જ નથી લેતી.
હા, જો બે બેનપણીઓ જો.
અલી લઈ લે લઈ લે.
આ બે બેનપણીઓ જો.
પ્લીઝ ગાઈસ, ચલો.
આમની વાતો ખૂટવાની નહીં.
હા, જય માતાજી.
ચલો, આવજો.
આવજો, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય મોગલ.
જય મોગલ.
બોલી ચાલી, માફ કરજો ગાઈ.
આઈ જાઓ અહીંયા ગાઈસ.
રાજનબા, આઈ જાજો બધા હો.
બધા ખાવા જમવા આવી જાય.
હા, જય માતાજી, જય મોગલ.
ગોણા ગાવાનો રાજલબા હો, આઈ જાજો વેલા હાર.
બિહારની જમીનના માપી ગાઈસ.
અરે હવારે 7 વાગે તો મુહૂર્ત હો ગણપતિ નું ને બધું, આઈ જાજો.
માસી તો આગલા દાડે આવી જાજો.
આવજો, જય માતાજી.
આગલા દિવસે આવી જાજો અમદાવાદ.
એ તો આ નહીં હોય ને.
ચલો.
આવી જાહું એમ.
20 તારીખ.
નકર અમે તે દી જે દી હશે ને તમારું ઓલું બધું તે દિવસે આવીશું.
ના, આગલા દાડે આઈ જવાનું.
પછી અમે રાતે એમ કે બધું પતાવીને.
આગલા દાડે આઈ જવાનું.
પણ હું મોલ્લાની બસમાં કેમ રખડતી રખડતી આવું?
એને આ ગાડી
પેટમાં ઉંદેડા બોલે ગાય.
તો ખાઈ નવાય ને.
એ ગાઈસ, પેટમાં ઉંદેડા બોલે છે. ચલો બાય.
તો ખાઈ નવાય ને, શું કરવા ભૂખ્યા પેટે આયા? તને અમને કહેવાય નહીં તો અમે બનાવી દો હે તો
જય માતાજી, જય મોગલ.
અહીંયા ઘરનું ઘર જ હતું.
જય મોગલ.
જય મોગલ, જય માતાજી.
જય માતાજી.
તો એક બા, અહીંયા શું બનાવો છો તમે?
અમે બનાવી રહ્યા છે થેપલા, ગરમા ગરમ થેપલા અને ચા ને
એવું છે, આજે થેપલાનો પ્રોગ્રામ એમ ને?
થેપલા એક નંબર. મમ્મી, ફોન ક્યાં છે ઈ?
ખબર નહીં.
ચલો બનાવો તો થેપલા ગરમ ગરમ. જોઈએ હવે, પાસ્તા બી પડ્યા છે મારે તો.
ચલો ગાઈસ, અમે પહેલા ચાલતા આવીએ ને પછી આપણે થેપલા ખાઈએ.
હા, જાઓ. ચલો.
ખાવાનું ચાલુ રાખે ને પછી ચાલવા જાય.
હા, એટલે બધું સરખું જ, કઈ ફરક નહીં.
તો
સારું, ચલો બનાવો તમે. બહુ લોટ બાંધી દીધો છે.
આટલો તો જોઈ ને બકા.
પણ ભૂખ તો એટલું બધું કોઈ ખાનારું છે નહીં.
એ સવાર નાસ્તો હોય પછી આના જ ખાવાના, નવો નાસ્તો સવારે નવો નહીં બને કઈ.
એવું ચાલે.
થેપલા જ.
સારું, ચલો.
ચા બે ટાઈમ, સવારે અને અત્યારે.
ઓકે.
દહીં ખાવું હોય તો દહીં મળશે.
અમારા ભગવાનના ઠાકોરજીનો મસ્ત બેડ બનાવ્યો, ઓસીકુ, આ ચાદર અને ભાવના માસીએ ગાદી બનાવી છે. અને આ બેડ અમે બનાવડાયો હતો પણ એની ગાદી નથી, પછી ભાવના માસી ગાદી બનાવી દીધી, એટલે જો મસ્ત ગાદી આવી ગઈ. એના ઉપર આ ચાદર, ચાદર એ એમને બનાવી હો, અમે કીધું નતું તોય. અને આ ઓસીકુ કેટલું મસ્ત બનાવ્યું. એટલે જો ભગવાનને ઊંઘાડવા માટે આખો બેડ તૈયાર કર્યો છે. Thank you ભાવના માસી. મહેમાન આવી ગયા.
એ દૂધી હે એમાં.
ગામડાની મજા લઈને.
જોરદાર.
નહીં?
હેરાન હેરાન.
એ હેરાન થઈ ગયા. ચેવો વરસાદ હતો અહીંયા?
તો કઈ હુજ નહીં પડતી.
ચેવો વરસાદ હતો?
અરે વરસાદની તો છોડવા કંટાળી
એટલે જ આઈ કે મને કંટાળો આવી ગયો કે વરસાદનો કે.
હું તો એમ તો કેમ મારા આ મને આળસ જ થતી હતી આજ તો આ બને. સાચી વાત છે.
હે, બરાબર. ચાલ જયેશભાઈ તાર.
એ આવે છે.
જો દીપિકાબેન આવી ગયા પાછા આશાપુરાથી, ડાયરેક્ટ સાસરે ગયા હતા.
સાસરે આવીને હવે આ.
પાટણમાં પોકે માન માન.
સાસરાની મજા લઈ.
સારા બારિશ.
બારિશથી કંટાળી ને.
કંટાળી. હાઈ રેલા એ જૂના.
બારિશ ને કંટાળા લા દિયા.
બટી મારા છોકરા.
જયેશ બ્રો.
કેમ છો?
આવી ગયા તમે?
જય માતાજી.
જય માતાજી. ગુડી, મામા માટે પાણી લેતી આય.
પાણી લાવો, શરબત લાવો, ઠંડુ લાવો, ના વર્ષ.
બધું હોય, કેમ ના હોય?
બધું રાખવું પડે, મહેમાનને બોલાવો છો, હવે તમારે આ બધું સ્ટોકમાં રાખવું પડે.
સાચી વાત હે. ક્યાં હતો તે અત્યારે? બહાર હતો?
ગાડીમાં બેઠો છું, ફોન ચાલુ.
એને કસ્ટમર ફોન હોય કસ્ટમર.
લો, હેલીબેન મામા માટે પાણી લઈને આયા. મામાને બહુ ટાઈમે જોયા ને ગુડ્ડી?
હવે તો આ ઘરે આવ્યા તા જોયો.
એટલે જ ને ગુડ્ડીને કહું. જો હવે રામભાઈ અને જયેશભાઈ બંને એકબીજાની વીટીઓ જોવે છે. પેલો કે આ સારી છે, પેલી કે આ સારી છે ને.
મોગલ પણ પેન્ડલ થોડુંક લૂઝ.
હા.
ઈગલ, બાજ.
મને તો વચલી હારી ગમે.
અને મમ્મી માળા કરે છે. અને હેલીબેન, તમે શું કરો છો? બેઠા છો? ક્યાં જાઓ?
રામનું ગોલાઈ કર્યું.
અચ્છા, અને માસી જો ખાટલામાં બેઠા.
શું કરીએ, થક ગયા એ સાલા.
आप हिंदी सीख गए हो? आप भी थोड़ा थोड़ा हिंदी सीख गए.
सीखना पड़ेगा, सब कुछ बोलता है तो हमें अलग बोलिए तो ગુજરાતી
એના પ્રમાણે બરાબર હે કે નહીં? વગર કમાય આટલું પહેરે હે, તું તો પૂછતા નહીં તો તમે યાર 1500 નોકરી.
हाँ, ये बराबर है, સાચી વાત है.
जात मेहनत जिंदाबाद है.
નોકરી એમ કે હજુ ઉંમર નથી થઈ.
इनका सब जात मेहनत जिंदाबाद है.
આમ તો ઈ કે ઈરી નહીં છે.
એ
એકદમ પરફેક્ટ છે, અને પગ એ પરફેક્ટ છે.
જમીન આસમાન.
અને મોઢું એ પ્રમાણે ઓકે છે.
જમીન આસમાન.
અને આનો પગ ભારે છે.
આ તો પેલી મેળામાં લાયા ને એવી લાગે
હા?
અને આ તો હાવ મેળામાં લાયા ને એવી આવે નાના છોકરાને. આ કેટલું એવી.
આ કે
મેળા નથી ગમી મને તો.
પેલા નાના છોકરાને ફોસલાવાની વાત હોય એમ નહીં?
આ મસ્ત ને.
હા, રામની ચેન બહુ મસ્ત છે.
એ દાડે ખબર
દાદા બજરંગ બલી, મને તો બાપા બજરંગ બલી નું પેન્ડલ એ બહુ મસ્ત ને.
મસ્ત છે.
એક નંબર ડિઝાઇન.
આ લીધું.
ચેનની ડિઝાઇન, ચેન જે બનાવી 5 તોલાની ચેન.
રાતના આટલું મોડું આવવાનું હોય? હે બબુ, કેમ આટલા લેટ આવ્યા? બંકો કેમ આટલો લેટ આવ્યો? બંકો કેમ આટલો મોડો આવ્યો? ક્યાં? રામમામા લગ્ન કરવા જઈએ તમે?
રામમામા લગન કરવા ગયા નહીં બાબુ?
એવું છે? ઓ ભોણો આયો, જુઓ. શું ભોણા કે બંકા?
તો જતા રહો, જાઓ, ઉપડો. આ જાઓ જાઓ જાઓ, ઉપડો. તમારું કામ નહીં અમારું કામ. તાર જાઓ જાઓ, રાતના ચો જશો? જો ભાઈ, અમને રીહ ચડી દે હટતા ત્યાં આવો. આઈ જા ભાઈ, આઈ જા પાછો હેડ. મામાને ઘરે રીહું ના હોય. અને જો બધા અંદર કેવો ડાયરો જમાઈને બેઠા. શું રામભાઈ?
બસ મજામાં જો.
હા. જો કેવો ડાયરો જમાયો બધાએ.
બધાની સબકું જ નજરમાં આવે મારું.
સોનાન માળા બનાવડાવી રમીલા બેન, હેરા હારા લાગે. હેરા હોય પ્રમાણે.
જોઈન્ટ કરી એને એનો ગાળો તો જોવે.
મેં તો કીધું કે આ હેરા ચાચા ને એટલે
આ શું કે અમુકને કે હોય.
હા, તારે આ બે હે.
જો રીસ ચડાઈને પાછા જ્યાં તો આવવું પડ્યું ને.
એ, અહીંયા, અહીંયા, આમ જો જો જો.
આ એવો ઝઘડવાનું ચાલુ થઈ ગયું જો. એ હમણાં હું આવીશ ને તો ભાગવું પડશે હો. ઓ મહેમાન, મજામાં? બહુ લેટ આયા તમે પણ.
ખાવા રે, ખાવા. ખાવા રે તો કોણ?
જાઓ દે હરેશને.
આયા જો.
જો ખાવું હોય તો પીઝા ખાધા? જો.
શું ઈના બેન ને?
એમને કાજુ બટર મસાલા રોટી ખાધી.
હે, શું ઈના બેન ને?
સલૂનમાં ગયા હતા ને.
હિનાબેન તમારી વાત કરે છે.
ઈના બેન કે રૂપ સલૂનમાં ગયા હતા ને એમ કે જો. એટલે તાર મમ્મી રૂપાળી થઈને આવી હે? એટલે રૂપાળી થઈને આવી.
કેમેરામાં જ દેખાતા હતા.
એવું કેમેરામાં
કેમેરામાં દેખાતા હતા, વાળમાં કંઈક કરાવ્યું.
ખબર પડી જઈ એમ કેમેરામાં અમને જોઈ લીધા હતા એમ તમે.
કેમેરામાં જ ચમકતા.
આ સુવિધા હારી.
આ એ પણ તીર મારે છે. એ ઉગતું તીર જ મારે છે.
એટલે યાર કે દેવો આરે કે રૂપ સલૂનમાં ગયા હતા.
તને કરાવતો આવે તો તેને કરે છે. ધરતો વાંચતા.
ઓટી આ તો બધું બગાડીને આવ્યો.
નહીં થાય જોજે.
એમ તો ડર વગરનો છે, કંધાતો જ છે.
તંદૂરી પનીર ફ્રેન્કી.
ફેંકી તંદૂરી પનીર ફેંકી.
ફ્રેન્કી ક્યાં ખાધી? પેલા ટેબલ્સ.
જો થેપલા આગળ.
ઇંગ્લિશ ઇંગ્લિશ બોલે.
ઇંગ્લિશ બોલે જુઓ.
આ અંગ્રેજી ના કહેવાય.
આ શું કે જો રામ મામા શું કે?
This is fake peoples.
હા.
એ પેલી દેવાની
Also fake It's overacting. You did not know.
એ નહીં આવડતું, નહીં આવડતું. લોચા લોચા.
એ ના ખજવે.
કોણ પૂછ? હે બાબુ, એ બાબલુ, કોણ પૂછતું તું તને?
પૂછતું હતું તમને?
કાંકરાવાડીમાં હતા નહીં બબલુ? કોણ હતું? બબલુ પૂછતું હતું હવે.
શું પૂછતું હતું એટલે?
કે આ વિડીયોમાં આવે એ બબલુ એ પલક.
બબલુ આયો, બબલુ આયો એમ કહેતા હતા?
એમ કહેતા હતા.
હા હા.
પલકબેન શું થાય તને કે તે બબલુ કે મારા માસી થાય.
હે બાબુ, શું પૂછતા હતા? કોણ પૂછતું, લેડીઝ કે જેન્ટ્સ? એટલે હે, કોણ પૂછતું હતું કે ને?
હું પૂછતો હતો.
એવું નહીં કહેવાનું, હરખો જવાબ આપવાનો. આપણા ફોલોવર્સ પૂછે તો આપણે જવાબ આપવાનો સામે. એટલે લેડીઝ હતા, જેન્ટ્સ હતા? જેન્ટ્સ, લેડીઝ. શું પૂછતા હતા કે બબલુ આયા, બબલુ આયા? વિડીયોમાં આવે એ બબલુ આયા એમ? તે પછી તે શું કીધું? હા, તે કે તું કે મારી માસી થાય છે એમ. પલકબેન સગ્ગા માસી થાય એવું કીધું? આમ હા, સામે જોઈને વાત કર ને.
અલે હવે થઈ, હવે હુઈ જાઉં, હુઈ. શરમ આવતી નહીં.
તમને મારો મોહનથાળ ચેવો લાગ્યો?
મને તો સારો લાગ્યો તો.
એમ ને?
મને તો મસ્ત જ લાગ્યો.
હે ને?
જેવું રબડું હતું ને એના કરતા સરસ લાગ્યું.
ત્રણ ગણો હારો એમ.
હા, આપણને એમ હતું કે રબડામાં તો કઈ જામ છે નહીં, પણ જામ્યું ખરું હો.
એકદમ મસ્ત કૂણો માખણ જેવો જો, સરસ.
કાઢી લઉં મમરા.
હા, કાઢી.
હવે જયેશભાઈ ખાશે મોહનથાળ. હા, હે ડોસ્યું ખાય હોય ને.
ખાય, પોચા પોચા દાંત, એ દાંત તો હોય જ નહીં એટલે દાઢા પેઢા પર જવાય એવો.
મોઢા મૂકતા જ ઓગળી જાય એવો.
ઓગળી જાય એવો.
હારો બન્યો હા.
મને જ ગમ્યું હાચું.
જો જયેશભાઈ સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી, નાસ્તો કરવા બેસી ગયા. મમરા ને પૂરી ને ચા ને. હવે ચા પી લો તાર. હિનાબેન વાસણ ધોઈને આવી ગયા. એવું કરશું, કશો વાંધો.
ખાય તો લુવે ને. ખાય જ નહીં, શું લુવે?
જો મિત્રો, પાટણમાં જળબંબાકાર વરસાદ પડી રહ્યો છે. આજ સવારથી એટલો વરસાદ પડે છે ને તે કોઈ એની ખામી જ નહીં, એટલો વરસાદ પડે છે.